હા હા, મેલાનો અમને મેના નો ગાશે, બુંદ ગાશે, અમારી દીકરી ગાશે. જેમ બા તમે બરાબર વેળાએ આયા છો, પાટણથી આયા છો, પટેલ પરિવાર છો.
મામા
હું તારા પટેલ પરિવારમાં ઉતરવું છે મારે.
મામા
એટલે મારી કાજલબેન જો કદાચ ભાવ ધરાવતી હોય તો હું એના જીવનમાં ભાવના ધરાવતો મારું નામ જોગણી નહીં.
વાડોલી
પણ મેરડી સિગોતર સધી આવી ફુગારી દીકરી મરી ગયેલી, એ આત્મા તેલો એ ઝઘડામાં મરેલી અને કમ હોતે મરેલી.
મેલાજી વાંભળો ન વાંભળો ન કે વેડા કરે એ કોઈ ના કરે દેરા. સમય ના હોય નો સમય લાયાલ મારી લીલી વાડીની જોગણી બોલો. લીલી વાડીનું હજુ ટેલર ચાલુ થયું છે, પિક્ચર હજી બાકી છે, જોયા કરો ભાઈ. મેલા ભાઈ હોંભળો ન આ ગરવી ગુજરાત ગોંડી ના કરું તો હું લીલી વાડીની રાઠોડની જબરી ન જોરાવર આકડીન ઉતાવરી જોગણી ગોમજતી રહું. આ સેવકો ઈમના પણું નહીં મેલ તો હું રાઠોડની જોગણી મારા પણું મેલું ના ભાઈ. પગમાં ઝેણો ઝેણો જોજર બોધે, એ પગમાં ઝેણો ઝેણો કમલેશભાઈ જોજર બોધે ન વાયોગી વાયરા મારા ઢોલીડાના ઢોલના તાલે આવશે દેરા. આ એસપી રિંગ રોડના હોધામાં દેવી ઉવારસદ જેવું ગોમડું દેરા. ટ્રેન્ડિંગ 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 એવી આગવી ઓળખેણ દેરા. કાજલ બુન હોંભળો ન કાડીનો ઈકો ધોણીને ચેવું બોલ ભાઈ.
રાહુલભાઈ જોગણી કના ઘેર હોય? જોગણી તો મળદના ઘેર હોય ભાઈ. કાજલ બુન મલી ઇનય વળતા ના ના મલી ઇનય આ ધડવની માતાના વળતા આવમાં. માં લીલી વાડીના આ લીલી વાડીના સેવકોને કડવો કોટો વાગ, કનો ભુવા ધૂણતા હોય કે ના ધૂણતા હોય, આ સેવક માગન આ જીભના ટેરવેથી બોલે એ ના બનાયાલું તો વા ફરશે ઢોલીડા વાદળ ફળશે, પણ તારી ઢોલની જેડીનું વગાડેલું નહીં જાય, મારું અજયનું ગાયેલું નહીં જાય. દેરો એવો પૂજવાનો, દેરો એવો પૂજવાનો કે બપોરના બાર વાગે મૂકીએ ને હોજના સો વાગે વાળવાની વેળા આવે વિશાલભાઈ. કાજલ બનું ભળો ન દેવ કર એ કોઈ ના કર, મારી ભમરિયા ભાલા ભેતે મારનારી જોગણી આવો.
હા, જય જય જોગણી.
એ વગાડો,
એ હા ચિરાગભાઈ, હા.
એ ભલે વાગ ભાઈ, ભલે વાગ, એ વગાડો. વારીદમ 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 વારીદમ.
વાહ ભાઈ વાહ, વાહ ચિરાગભાઈ, તમે તો ઝોઝરીઓ લાવી દો. અને ભાઈ એક ખાસ નમ્ર વિનંતી, આ બધા ઊભા છે ને બેસી જાઓ. અને ઊભા રહેવા માટે પાછળ છે બેટા, જો અહીં બેસી જાઓ, કારણ કે નાકો ચાલે, મોજે કરવાની. અહીં ઊભા છે બધા બેસી જાઓ, કારણ કે દર વખત કહેવાનું ના હોય.
બાબા
અને દલપતસિંહ તરફથી બે ખટારા રેત ચારેલી, બરાબર ને?
બાબા
ઓટલો તૈયાર. હા, કારણ કે રેત તો અમારી ને, ને રેત તો અમારી જ છે ને.
અને ભાઈ ભાઈ પછી દરેકને બેહવા જ મળશે, દરેકને જોવા જ મળશે, દરેકને હોભરવા જ મળશે. હવે પણ વીઘો રાખે એવી તાકાત નહીં હો, આનાથી બહાર જવાય એવું નહીં. પટેલ સાચું જ કહું ભાઈ?
હો
હા, મારા ટાઈગરો, દરેકે શાંતિ જાળવવી. અને આ જે ઊભા છે જારી કરીને બેસી જાઓ, તમારું છે ને તમારે વાપરવાનું છે. તમારું હોય એટલે તમને કહેવાનું જ ના હોય, પોતાનું કહીને બેસી જવાનું હોય. આ ખૂના ભૂના બધાય શું કહેવું? આપણા મંદિર આગળ દર્શન કરવા આવવાવાળા માટે એ બેસી જજો, કારણ કે કોઈ દર્શન કરવા આવ્યું હોય, કોઈ પૂછવા આવ્યું હોય, કોઈ મોજ કરવા આવ્યું હોય. શું કહેવું મારા ભાઈ અજયભાઈ ચંડીસર? પણ દરેક તમારું સમજીને બેસી જવાનું, તમારું સમજીને રહેવાનું. અહીં કોઈ દાર કોઈને તું તારી કરી નહીં, કરવાની નહીં, કારણ કે તમે છો તો દીવો છે ને હું દીવો છે તો તમે છો. મોન્ટુભાઈ તોથી હેડી આનંદ, મારો આનંદ આવ્યો સુરત. લે આનંદ, આનંદ પટી ગયું ને તાર? ગમે એવું હોય ઉલારી મેલું, બારોબાર પટી ગયું ને, એક રૂપિયો આવ્યો ભરવા. આનંદ તો વેરાય દસ વર્ષથી લીલીવાડીમાં સેવા કરવી નકવામી. હજુ તો સુરત અડધું જ તારું કર્યું, આખું થાય એ દાર મળજે. આનંદ બે આનંદ. પછી મારા ત્રણથી ચાર ભાઈનું કુટુંબ ખોરવું છે, તમને કહું છું. એક નખો દ્યો ઘર ખોરવું છે, અંબાલાલ ચતુર કરીને કોઈ નોમ ખોરવું છે. તમારી પેઢીએ જો વાંખી દીધેલું તારું ખોલીને જો શંકર સોમાભાન ના મળું ને તો મારું નોમ લીલીવાડીની જોગણી ના કહેવાય. દુનિયા ફર્યા, ઝોપડી આવી, જહુ માતા આવી, મારા જેવી જોગણી આવી, પટેલ બધી આવી ક્યાંથી? તમે પૂજી કોઈને બિહારી, તમે પૂજી કોઈને બિહારી. અહીં ઊભા છે એને મજા કેવી છે? લાઈવ વાળોની ફરમાઈશ આવે કે અમે લાઈવ જોઈએ છે, એને તો માં મજા કે. તો દરેક જોતા હોય એમનો દહકો ના બદલી નાખું તો મારું નામ જોગણી નહીં. પણ મોન્ટુભાઈ આ છ હાથ તૂટી તે કાલ બેઠક થશે, ના તૂટી હોય બારો બાર જતી રહેવાત. હા, પછી દુનિયા ફરી વળ્યા, જગત ફરી વળ્યા, ચોય શેરો નહીં મળ્યો. અને કોકના કહેવાથી તમે આયા કે લીલી વાડીમાં જઈશું ને, એટલે તો હા જોગણી હમારી વેરાય લીલી બંગડી વાળી. જોજો બુન્ના બુન્ના પકડજો.
થઈ જાય કાજલબેન, મારી દીકરી થઈ જાય.
હાલ હાલ.
અને બાઈકો બનાવો હરખો. આ ટાઈગરો
હે જણી જણી વાગે છે ઝાલરિયું, આજે ઝેણી વાગે છે ઝાલરિયું, માર ગાવું જોગણીનું હાલરિયું. જય જય જોગણી. હે મધરી મધરી વાગે ઝાલરિયું, આજ મધરી વાગે ઝાલરિયું, માર ગાવું જોગણીનું હાલરિયું. આજ ગાવું જોગણીનું હાલરિયું. ખમા
દીકરીને ભૂઈ બેહારો, દીકરીને દેવ આવો બહુ સારું કહેવાય, પણ દીકરીને ભૂઈ બેહારજો. દીકરીઓને બહુ સાચવવું પડે. માસ્તર આ મારું હોખે જ, આ મારું ખેરા, આ મારું મલાતર. અમારા ત્રણ વાટકામ ચાલ આવો ભાઈ. એક કાજલબેન ઓલે, અજયભાઈ ઓલે, વાટકા પેલો લાવજે છોટું, તો હની લાવજે. હું જલ્દી જા, બબે લીટર લાય. પછી ભાઈ
બાબા.
દરેકના દીકરાઓ ઓય તમારો છે. મને જ્યાં રવિવારે બહુ જણે કીધું કે એ ઊભા રહેશે ને એટલે અમે દર્શન કર્યા વગર પાછા જઈએ છીએ. અને બહુ પબ્લિક પાછી જઈ હતી, કારણ કે જગ્યા શું અંદર દર્શન કરવા જાય, અંદર મઠ છે એટલે નીચે જેટલા ઊભા છે ને એ બધા ઉપર અથવા જતા રહો અથવા ભૂઈ બેસી જાઓ, એટલે કોઈને દર્શન થાય. કોઈ દીવાનો દર્શન કરવા આવતું હોય, કોઈ દીવે ડાયરેક્ટ મનોકામના મૂકવા આવતું હોય, અને કોઈ પૂછવા આવતું હોય, પણ બેસી જાઓ તો સારું. હું તો કોઈ દાન ટકાવ્યા નહીં અને મારું જ કોઈ દાન આવ્યું નહીં. મને તો નેન નેની છોડીઓ ટકાઈ જાય. હું તો કોકના ઘેર જાઉં તો એ બાગી જાય, પછી રિહાઈને જતું રહેવું પડે, કારણ કે એમનું જ ના આવતું હોય તો આપણું શું આવે.
હાલ.
ચા
ઓ અમે કલાકાર એટલે ચા બા હાલતા રહેજો પા.
ના, કલાકાર તો બાર હશે, તું તો અમારી દીકરી છું ને અમારો હાવજ ભાઈ છે.
હાચું માં આપો સ્કેલ આપો.
હા,
હે મને મારી જોગણીએ કીધેલું છે, હે મને મારી જોગણીએ કીધેલું છે, મને મારી જોગણીએ કીધેલું છે, અરે કોમ પડે તો મને યાદ કરજે. કે કનુ ભુવાની માતાએ કીધેલું છે, કનુ ભુવાની માતાએ કીધેલું છે, કોમ પડે તો મને યાદ કરજે. હે કાજલ કોમ પડે તો મને યાદ કરજે. આ મારી ટાઈગર એ
વાઘ વળ્યા વાઘ વળ્યા વાઘ વળ્યા વાઘ.
આવશે આવશે. ખમા અમે ચા પી.
હવે મારો વારો. અમાર તો દીકરી છે, પણ અમારી ઘરની દીકરી છે, એટલે એનો હક છે જે ધારાઈને લઈને આવી હક, કારણ કે આ એનું છે. ભાઈ પણ ધારતા ના આવી હક. પણ આપણે હા ચા પી લો. એક મોન્ટુભાઈનો અંબા અંબાપુર હો ભુવાજી છે ભાઈ અમારા, જેવા તેવા, એટલે જ કલમ તૂટી. અને દરેક હાવજો શાંતિ રાખજો ભાઈ, દરેકે શાંતિ રાખવાની, નાકું ચલવા દેવાનું, મોજે કરવાની. અને અમારા બુધેલથી પેલા આવેલા ભાવનગર વાળા, એમને મજા કહું છું, કારણ કે એ મારા ઓલે આજ તુવરો લઈને આવ્યા હતા, ના બતાવું, હા મારા છે. અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, અલ્યા ભાઈ શાંતિ રાખો, આ ખૂણામાં બેહારો. આવતા રવિવારે તો ખરેખર બહાર રાખવાનું. હા, આ તો તોરવાનું કામ બુધવારથી ચાલુ કરી દો. હા, કહ્યું તું બેન, પણ આપણા કાર્તિકભાઈ નામો ને એમ કે વરસાદ આવન રીધમ પર રન, પબ્લિક જતી રહે.
અને બે જ જણા, એ બેનો જ વખ છે.
બાબા
પણ હવે તો ઓટલો ઊંચો કરીને આમ એના હાથ હા
હો
ઓટલો બનાવવાનો, મારી દીકરી ઓટલો જ બનાવી દઈએ. તો તો અને આ રહ્યો આટલો દરવાજો નાખી દઈએ એટલે બહાર હતું ને. અને અમારા પિન્ટુભાઈ માલધારી આયા.
તારે પૈસાનો પાવર મારું ગોમમાં ગરીબ ઘર, તારે પૈસાનો પાવર મારું ગોમમાં ગરીબ ઘર, તમે ડોલર વાળા ન અમે જોગણી વાળા. વાહ પિન્ટુભાઈ, વાહ પિન્ટુભાઈ, વાહ પિન્ટુ, વાહ ભરવાડ, વાહ ભરવાડ, વાહ ભરવાડ. એ તમે ડોલર વાળા ન અમે જોગણી વાળા. આ લીલી વાડી, લીલી વાડી, લીલી વાડી. વાહ રાહુલભાઈ, વાહ રાહુલભાઈ, વાહ રાહુલ, વાહ રાવળ, વાહ રાવળ,
જય હો, જય હો, જય હો, જય હો.
વાહ કાજલબેન, વાહ કાજલબેન, વાહ કાજલબેન.
હા જય ભાઈ, હા
જય જોગણી, જય જોગણી, જય જોગણી. તારે પૈસાનો પાવર મારું ગોમમાં ગરીબ ઘર, તારે પૈસાનો પાવર મારું ગોમમાં ગરીબ ઘર, તમે ડોલર વાળા ન અમે જોગણી વાળા. એ તમે રૂપિયા વાળા ન અમે દેરો વાળા. જય લીલીવાડી, લીલીવાડી, લીલીવાડી. વાહ વરસદ, વાહ વરસદ, વાહ વરસદ.
હા, મારી ઉવારસદની સરકાર.
એ જોગ, એ જોગ, એ જોગ,
હા, પ્રતાપજીની સરકાર.
એમ વગાડો, એમ વગાડો, એમ વગાડો, એમ.
હા હા
એ સિંહ, એ સિંહ, એ સિંહ. તારે મિલ કારખાનું મારું ઘર પડે છે નોનું, તારે મિલ કારખાનું મારું ઘર પડે છે નોનું, તમે રૂપિયા વાળા ન અમે જોગણી વાળા. તમે રૂપિયા વાળા ન અમે દેરો વાળા.
ભાઈ પટેલભાઈ ભાવ ભરજો. અને હા ભાઈ રાહુલ રાવળદેવને વધાવજો હો, એમને સરકારી બરકારી એક આલજો.
બાબા
પણ ભાઈ અને હા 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 દરેક શાંતિ જાળવો, શાંતિ જાળવો, શાંતિ જાળવો, શાંતિ જાળવો. અરે અજયભાઈ કહો ને નીચે બે મારું
બધા સેવકોને વિનંતી કે થોડી થોડી જગ્યા કરી બધા નીચે બેસી જાઓ ભાઈ.
અને બધા મોજ કરવા આયા છે, દર્શન કરવા આયા.
હા,
જો મોજ લેવી હોય તો બધા નીચે બેસી જાઓ.
બધા નીચે બેસી જાઓ એટલે મોજે મોજ.
હા.
તમારે સપોર્ટ કરવો જ પડશે ભાઈ, દરેક ભાઈઓને સપોર્ટ કરવો પડશે ભાઈ, થોડો થોડો.
ચાલ સફેદ, ચાલ સફેદ, ચાલ સફેદ, ચાલ સફેદ. અને અહીંયા, અને અહીંયા, અને અહીંયા આ જે ના બેસે એને કનુ ભુવાના, કનુ ભુવાના જે ના બેસે. અને આ બધા મોજ કરવા આવે, થોડી મોજ કરાવી દે એટલે. હે યુ આર સર, એ you are sir, હે you are sir, બેઠી મારી જોગણી શર શર, એ જોગણી, એ જોગણી, એ જોગણી. હે you are sir, મારું લીલી લીલી હે લીલી વાડી મોટો સે દરબાર, બેઠી મારી જોગણી એ સરકાર સરકાર. હે રે રા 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 હોયા ગળે રમતા રમકડા હોયા.
રમતે રમકડો ખોયો જોગણી માં, રમતે રમકડો ખોયો રે રે.
એ કોણ જોગણી હો જોગણી હો કે પછી
અને દરેક સેવકોને કહું છું, આ મંદિર આગળથી બેસી જજો, તમારું છે ને તમારે વાપરવાનું છે. અને હું આવતા રવિવારથી કોઈ નહીં કહેવાની બેસી જજો, કારણ કે બહાર જ ધૂણવાની છું. પછી તો તમે થાકીને બેસ્યો. આવતા રવિવાર હું શું કરવા કહું તમે બેહો, કારણ કે મને કોઈ ફરક નહીં પડે હું બહાર ધૂણી એટલે. પૂછવા વાળા બેસી રહેશે જો, કારણ કે પીકર ઉપર પંદર જણ બેસી રહ્યા અને એ કોકના ભોડા ઉપર ના પડે.
ખરું માડી
અમાર ભાઈ એટલું સાચવજો. નકર એમ કે છે લીલીવાડીએ દર્શન કરવા જાય ને ટોકા આયા, પણ ટોકા અમે હાથે કરીને લવડાય કોઈ નહીં ખબર પડે. શું કહેવું? દરેક બેજો મારા પટેલ પરિવાર.
ગૈરેલ બહુ ફર્યા દુનિયા, તમારું કહેવાય પેલું એ કર્યું, મારો જોગણી તમારું કોઈ કરવાનું નહીં. જે જે આયા છો લેખે આવીશું, ટાઈમે આવીશું. અને તમને કીધું છે હવા બે મહિના, અને હવા બે મહિને દહકો બદલીને પાછા લાવું એ દાર મને જોગણીને મળજો અને મંગળવારના સમયે આવજો. રવિવારે ટાઈગરો બધા મોજ કરવા આવતા હોય છે હો, તમે આવી જાઓ, એક દીકરી આવી જાઓ.
રાજા.
હા, અને ટાઈગરો બે હો, ટાઈગરો એક ફોદા કાઢ્યા છે. બે હો, બે હો, બે હો. હા, મારા તમે અલ્યા ભાઈ એક દયા આવે છે તમને કે બેને મારી સોગન ગલાઈ, તમને એ તો વિચારો મારા હજુ વર નહીં થયો. મારું બીજું ના વિચારો કોઈ નહીં, એક બીજું છે ને બીજું છે એનું વિચારો સારું. હા અંકિત, અને પૂરેપૂરું જો હું જ આ આર્યા સોગન નહીં પડે ને ભાઈ, તો અહીં તમે ટાઈગરો મોજ કરવા ચમના આવશો. બેજો બેજો બેજો, ડાયા ડાયા, હવે જોગણી વાળા હાચા ભાઈ. બેહો બેહો, તમે ના બેહો તમારા તમારા ઘેરથી નહીં સોગન, તમને તમે જે ચાહતા હોય એની સોગન. મને તો આવું કે તો હુઈ જવું, પણ રાત્રે બોલો. હવે બેન સોરી મેલો, અવાજ બંધ નહીં થાય.